અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર પીઆઈ કંપની પાસે નાસિકથી મોરબી જતી ટ્રક રોડ સાઈડ ખાબકી હતી. પ્લાસ્ટિક વેસ્ટ ભરેલ ટ્રકના ડ્રાઈવરને ઝોકું આવતા સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક હાઈવેને બાજુમાં ખાડામાં ઉતરી ગઈ હતી. ડ્રાઈવરને ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અંકલેશ્વરમાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. બુધવારના રોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં નાસિકથી મોરબી જતી પ્લાસ્ટિક વેસ્ટ ભરી જઈ રહી હતી. દરમિયાન પાનોલી નજીક ટ્રક ચાલકને ચાલુ ટ્રકે ઝોકું આવી જતા સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક ચાલકે સ્ટેરિંગ પર કંટ્રોલ ગુમાવતા ગાડી રોડ સાઈડ ઉતરી ગઈ હતી અને ગાડી રોડ સાઈડ પર ખાબકી હતી. ત્યાં રોડ સાઈડ પર આવેલા પથ્થરને લઈ લટકી પડી હતી. અકસ્માતને પગલે ટ્રક ચાલકને ઈજા પહોંચી હતી, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.